મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 6 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી, આ રાજ્યોમાં વરસાદી આગામી 7 દિવસ સુધી એલર્ટ. જી હા મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ ચાલુ રહી શકે છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર કેટલાક સ્થળોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી 2 સપ્ટેમ્બર દરમિયાન જમ્મુના કેટલાક સ્થળોમાં ભારે વરસાદથી અતિ ભારે વરસાદની આગાહી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ દરમિયાન ઉત્તરાખંડના, પૂર્વીય રાજસ્થાનના કેટલાક સ્થળોમાં ભારે વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગે ઘણા વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદના પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. આગામી 3થી 4 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હિમાચલ પ્રદેશમાં 1 સપ્ટેમ્બરથી 3 સપ્ટેમ્બર દરમિયાન, ઉત્તરાખંડમાં 1 સપ્ટેમ્બર દરમિયાન કેટલાક સ્થળોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તો 2 સપ્ટેમ્બર દરમિયાન જમ્મુ કાશ્મીરમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની અતિ ભારે વરસાદ આગાહી છે. જી હા મિત્રો, આઈએમડીના અનુસાર 2 સપ્ટેમ્બરના રોજ કેટલાક સ્થળોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી વિભાગે આગામી 7 દિવસ દરમિયાન કોંકણ અને ગોવાના, મધ્ય મહારાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા, કર્ણાટકમાં ભારે વરસાદથી ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા.